અમે હોંગકોંગ હતા 2000ની સાલમાં, એક સદ્ધર બેંક, આમ ઇંગ્લિશ બેંક, 80 વર્ષ જૂની, તૂટી, બધા હીરાવાળા રસ્તા ઉપર આવેલા. કોનો વિશ્વાસ કર્યો? આ એક જ બેંક છે યાર, ખરેખર કાંઈ વિશ્વાસ ના આવે તમને. હા, વિશ્વાસ કરો એકદમ. સ્વામીની વાતમાં છે કે જોરિયા પારેવા થવું. એટલે પહેલાં છે ને, મેં જોયું છે નાનો તો ત્યારે કે લોકો છે ને આમ 15-20 જણ હોય આમ, અને પોતાને કબૂતર પાસે કબૂતર ઉડાડે, અને પછી ઓલો કબૂતર છે ને જેટલી તાકાત હોય એટલું ઉપર ઉડે, સીધો આમ, આમ નહીં, આમ સીધો આમ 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 કરતા 10-15 બધા કબૂતર આમ ઉડતા, પછી થાકે એટલે પાંખ બીડીને પડે નીચે. એટલે નીચે તેના ધણી છે ને ચાદરમાં ઝીલી લે ને એ તો નીચે ફસાઈ મરી જાય. તો એને કેટલો વિશ્વાસ છે ને પોતાના ધણી ઉપર, એટલે આ આંખ નીચે પાંખ બીડીને પડે આમ ધામ ને નીચે. એમ સ્વામી કહ્યું કે આવી રીતે આપણે વિશ્વાસ રાખવામાં જોરિયા પારેવા જેવા, એને કેટલો વિશ્વાસ, આ કાંઈ થવા નથી, આ ઝીલી લેશે, આ સંસાર ઉગાડવા આવ્યા છે. એટલું નહીં, ભવ ફેરા ટાળવા માટે, ભવસાગરથી પાર કરવા માટે, કારણ દે કે નાશ કે વાસ્તે લો, ફરી ફરી જન્મ મરણ થવાનું જ નથી એવા પણ મળ્યા છે. એ દ્રઢ વિશ્વાસ રાખીને આપણે આ સત્સંગ કરવું. ભાઈ તો મુક્તાન સ્વામી કહ્યું, વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ના ભાસે રે, તેમ ડગમગે દિલ જ્યાં લગી નવ ભ્રમ પ્રકાશે રે. એટલે ખડખડ ખડખડ પાણી થતું ને પોતાનું પ્રતિબિંબ ના દેખાય, પણ તલાવ હોય એમ સ્થિર પાણી હોય એમાં પોતાનું મોઢું દેખાય. એમ જ્યાં ડગમગ થતું હોય ને કે હશે કે નહીં, હશે કે નહીં, કાંઈ કોઈ સ્થિતિ થાય નહીં તમારી, કાંઈ ઘડતર થાય નહીં. પણ દ્રઢ વિશ્વાસ કે મળ્યા છે, કાંઈ બાકી નથી મારે, અક્ષરધામમાં જ બેઠો છું, દેહ મૂકી જઈને પામવા દેહ છતાં જ મળ્યા. જો એ સંતરા લીટી બનાવી છે, એમને એમ નથી બનાવી, અનુભવ કર્યો છે, કાંઈ બાકી જ નથી આપણને. એવી રીતે દ્રઢતા હોય તો એ ગ્રસ્ત હરિભક્ત છે, એની સ્થિરતા આવે, જગતમાં ઉદાસ રહે. એને ઉદાસ એટલે એમાં બહુ ખોટ આવે કે નફો એનું બહુ વિચાર ના થાય. અહીંયા ખોટ આવે એને વિચાર આવે, અહીંયા આટલી પણ ખોટ આવે, આટલી પણ ચૂક થાય એ એને આમ લાગી જાય. તો ઓલામાં તો ઠીક છે, બધું થયું તોય શું, ના થયું તોય શું, તો કંતે કાંઈ કામ આવવાનું નથી. જો આપણે આ વાત કરી આ લોકો શું કરે, પછી આવું કરવા લાગે, ત્યાં લફર જફર કરવા લાગે. સત્સંગ લફર જફર કરે છે, બે લફર જફર થાય. એવું નહીં કરવાનું. તમે જે કરતા બરાબર કરો, આ ઓટોમેટિક આવશે. આ તમને ઓટોમેટિક આવશે. અને ઓટોમેટિક જે આવશે ને આવી સમજણ એ પાકી, ગ્રસ્તાશ્રમ વ્યવસ્થિત થશે ને આ પણ કલ્યાણનું વ્યવસ્થિત થશે. હા, પણ પછી ઓલું તો જાણીને આવી સમજીને બગાડો ને તો પછી નહીં ઘાટનું નહીં રહે, કોઈ નહીં રહે, બધું બગડશે. પણ આજ્ઞા પાડો, સત્સંગ બરાબર કરો, મન દઈને સાચું માનીને, અને બધું ઓટોમેટિક જે થવાનું એ લેશે. એ સ્વામી પોતે કહ્યું, સ્વામી કે અમે વાત કરી તો કોઈ ઘરે જઈ જ ના શકે, બધા ત્યાગી થઈ જાય. પણ પછી શું, 2 દિવસ પછી ક્લોરોફોર્મ ઉતરી જાય, પછી તકલીફ થાય ને. આ નિષ્કાળ સાહેબ વાતો કરી હતી એમના ગામમાં, આખું ગામ ધ્રુજી ગયું બધું, આમ બધા આમ હલી ગયા. આમ એવું જ્ઞાન આપે કે કણ હાથીને મણ, હા, એથી વધારે ના હોય. તો એટલે એમાં આપણે વિશ્વાસ રાખીને, દ્રઢતા રાખીને આ સત્સંગ કરીએ, આનંદમાં રહીએ, અંદર આમ ભરપૂર રહીએ. અંદર ભરપૂર કઈ રીતે રહેવા? બહાર ગમે એટલું હશે ને તો કામમાં નહીં આવે. જો એલ્વિસ પ્રેસ્લે પશ્ચિમ હતો ને, બહાર તો ઢગલા હિમાલય જેટલું વૈભવ હતું, પણ અંદર ખાલી 1 ગ્રામ ના મળે આંતર વૈભવ. આપઘાત કર્યું 32 ઉંમરે. અંદર આપણે ભરપૂર આવે, બહાર કાંઈ ના ચાલે, એક લંગોટી ના તો ચાલે, અંદર ભરપૂર. એટલે ભરપૂર ક્યાં થાય? વિશ્વાસ. આપણે જે મળ્યા છે એમાં જરાય ખામી નથી, અક્ષરધામના જ છે, આપણે અક્ષરધામમાં જ બેઠા છીએ એવું અંદર એ સમજણ આવી જાય. આવી રીતે આપણી સ્થિતિ બંધ થાય ને તે એવા ગ્રસ્તને બેલેન્સ ઓટોમેટિક આવી જાય. પછી એમ હલે નહીં, આ તો ચાલ્યા જ કરે આ લોકમાં બધું. એને મુદ્દો સમજે કે મુદ્દો તો આ છે, પછી આ બધું હોય કે ના હોય એને બહુ એને હર્ષશોક ના થાય. અને અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવામાંથી અને ધર્મમાંથી મનને આડું ડોલવા દે નહીં. જો પછી આ સંસારમાં તો એવું જ છે ને, બધું ઊંટના બેસણા જેવું છે. હા, જરા હરકત આમ આમ ડોલે જ ઊંટ આમ, શું તમે સ્થિર કઈ કરો. બીજી વાત કરે કે ચાદર છે, એ ચાદર એવી ચાદર કે મોઢું ઢાંકો તો પગ ખુલ્લા રહે અને પગ ઢાંકો તો મોઢું ખુલ્લું રહે. આ સંસાર એવું છે, બરકત આવે ને. પણ જો આવી સમજણ હોય ને તો ચાદર ના હોય તો ચાલે.
કે ઢાંકવાની વાત જ ક્યાં છે, કાંઈ ના હોય તો મસ્ત રહે. તો ભાદરા ઢોસાભાઈ હતા, એટલા ગરીબ હતા બચારા. એક શેઠિયાને કહ્યું, આ લુખ્ખું ખાવ? કોણ લુખ્ખું ખાય? કે ભગવાન સંભાળી ખાય, લુખ્ખું તમે ખાઓ છો. વિચાર કરો કેવી મસ્તી તમારે. ને આપણે કે લુખ્ખું ખાવ, આમ કરે સ્વામી દેશકાળ સુધારતા નથી, હાવ ભેંસના પોદરા જેવા. આમ જે બોલે ને માઇક તોડી નાખે. અને આવું થાય કે અમે ફસકું થઈ જાય. કોઈ આપણને કહે કે આ દશા થઈ, આ શું કર્યા બાપા, આશીર્વાદ પણ કંઈ કરતા નથી, લા બાપાને માથે નાખે. પણ આવો જે હરિભક્ત હોય ને એને આવી સમજણ હોય. સંધિ અને અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવાથી અને ધર્મમાંથી મનને આડું ઢોલવા દે નહીં. અને એમ સમજે છે સંતનો સમાગમ મળ્યો છે તે તો મને પરમ ચિંતામણી કલ્પવૃક્ષ મળ્યો છે. અને ધન દોલત દીકરા દીકરી એ તો સર્વે સ્વપ્ન તુલ્ય છે. અને સાચો લાભ તે સંતનો સમાગમ મળ્યો છે એ જ છે. એમ સમજે કે ગમે તો ભારે દુઃખ આવી પડે તેણે કંઈ પાછો પડે નહીં, એવો જે ગ્રસ્ત તે અતિ શ્રેષ્ઠ છે. લો, આવી વાત છે. મૂળ આ છે, એ અંદરની એવી દ્રઢતા, એવું અંદર ઘડતર, એવું અંદર એનું કલેવર ઘડાઈ ગયું છે, તો હવે બહારનું કંઈ અસર જ ના કરે અને કાંઈ મોહ ના પામે. લાખો કરોડો કોઈને જોઈને બરી ના મરે. આ તો કોકને સુખી જોઈને પોતે દુઃખી થાય. લા, કોકને સુખી જાય ને પાંચમાનું મકાન પોતે દુઃખી થાય. સારું આપણે આટલું બધું કહે તો ઠેકાણ નથી ના, લોકો કાળા ધોરા કરે તો મજા કરે. શું મજા કરે છે? મજા છે, સ્વપ્ન તુલ્ય છે મારે કહેવું. અને સૌ કરતા ભગવાનના ભક્ત થવો એ ઘણું કઠણ છે. આ તિલક તાણ્યું એટલે ભગત ના થવાય, એ તો એક સારું છે, આમ 5-10% ગણાય. સાચા ભગત હોય ને ઘણી મોટી વાત છે. અને ભગવાનના ભક્ત સૌ મળો એ પણ ઘણો દુર્લભ છે. અને આવા ભક્ત એનો સમાગમ મળે એ પણ ઘણો દુર્લભ છે. ત્યારે તમને ટ્યુશનવાળા ક્યાં મળે છે? સારા સારા શિક્ષક હોય ક્યાં મળે છે? અને મળે કેવું કહેવાય, કેટલા ભાગ્ય માને. અરે મેડિકલ કોલેજમાં ખાલી એડમિશન મળી હજુ ડૉક્ટર તો બહાર છે, એડમિશન તોય કેટલો કેફમાં આવી જાય છે. બોલો, એમ આપણે આ હજુ તો ભલે એકાંતિક નહીં છે પણ બ્રહ્મસ્થાની કોલેજમાં આવી ગયા છે, એડમિશન મળી ગયું છે. આટલા અનંત બ્રહ્માંડમાંથી આપે સિલેક્ટ થયા છે. બોલો, હા, વગર ઇન્ટરવ્યુએ બાપાએ પોતે આમ લઈને સિલેક્ટ કરી દીધા છે.
કેવું કહેવાય, કેટલી દયા કહેવાય. એટલે આપણે ઓછા પોતાને ના ગણવું, આમ દરિદ્રીપણું ના લાવવું, લાચારીપણું ના લાવવું, કેફમાં બળમાં રહેવું. આ લોકના સ્થિતિ, આ લોકની પ્રાપ્તિને લીધે મોરા ના પડવું. આ ભગવાનના પ્રાપ્તિ થઈ જાય એનું કેફ બળ રાખવું. ભલે આ લોકની પ્રાપ્તિ હોય તોય ભગવાનની પ્રાપ્તિનું કેફ રાખવો, આ લોકની વસ્તુ નહીં, ખોટમાં જશે આપણે. સહજાનંદ સ્વામી મહારાજ જય.